નમસ્કાર. આજે ગુરુપૂર્ણિમા એટલે ગુરુ પૂજનનો દિવસ. મિત્રો, જીવનની અંદર કોઈ પણ પ્રકારનો અંધકાર, ચાહે અજ્ઞાનનો હોય, અશિક્ષાનો હોય, મુશ્કેલીઓનો હોય, કોઈ પણ પ્રકારના અંધકારમાંથી અજવાળા તરફ એટલે કે ઉજાલા તરફ જે ગતિ કરાવે છે, રસ્તો બતાવે છે, એવા તમામ ગુરુને હું વંદન કરું છું, અભિનંદિત કરું છું. મિત્રો, જીવનની અંદર આપણને કોઈક ને કોઈક પાસેથી કંઈ ને કંઈ શીખવા મળે છે, કારણ કે આપણે બધા જ જે છે કોઈ પણ વ્યક્તિ પૂર્ણ નથી અને એ પૂર્ણતા પૂર્ણ કરવા માટે કોઈને કોઈ ગુરુની જરૂર પડે છે, કોઈ પણ માર્ગદર્શિત કરનાર વ્યક્તિની જરૂર પડે છે. એ વ્યક્તિ પણ હોઈ શકે, વસ્તુ પણ હોઈ શકે અને એ કોઈ પણ સૃષ્ટિનું તત્વ પણ હોઈ શકે છે. એટલે તમામ જે તત્વો તરફથી આપણને જે માર્ગદર્શન મળે છે, આપણે એકલવ્યનું પણ નામ સાંભળ્યું છે કે જે ખાલી ગુરુની મૂર્તિ બનાવીને પોતાની વિદ્યા શીખતો હોય છે. એટલે ગુરુ એ કોઈ પણ તત્વ હોઈ શકે છે. એ તમામ તત્વોને હું વંદન કરું છું. Thank you.